ગુરુ શબ્દના થવાય અધિકારી, મેલી દો અંતરનું અભિમાન રે. આટી છૂટે અંતર તણીને, ત્યારે પ્રભુ દેખાશે આપો આપજી. સતગુરુ શબ્દના થવાય અધિકારી, મેલી દો અંતરનું અભિમાન રે. સતસંગ રસ તો આગમ પારસે, પીવે કોઈ પીવનહારો રે. તન મનની આ તુઈ જ્યારે ભૂલશો, અરસ પરસ થશે તારો રે. સતગુરુ શબ્દના થવાય અધિકારી, મેલી દો અંતરનો અભિમાન રે. ધડ રે ઉપર જેને શીશ ન મળે, એવો રે ખેલશે ખાંડની ધાર રે. તમે તમારું મસ્તક ઉતારો, પછી પછી રમાડું બાવન બાર રે. સતગુરુ શબ્દના થવાય અધિકારી, મેલી દો અંતરના અભિમાન રે. હું ને મારું એ તો મનનું છે કારણ, મનના ધણી જો મટી જાય રે. ગંગા સતી એમ એમ કરી બોલિયાને, જેમ છે તેમ દરસાયો રે. સતગુરુ શબ્દના થવાય અધિકારી, મેલી દો અંતરના અભિમાનજી. સદગુરુ.
આપણા લઈએ અલખ પુરુષના નામ.
સતગુરુ તરવની મહી અને હરવા સકળ સંદેહ, પાપીને પાવન કરવા ધરિયો ભગવંત દે. સાદા વેશના સંતો ફરે અને કરાવે આત્મજ્ઞાન. સાધુ બાવા વેશધારી થકી મળે નહીં આત્મજ્ઞાન. સદગુરુ મહારાજની. વસન વિવેકી જે નરને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પાય રે. જથારથ વસનની શાન જેણે જાણી એને કરવું પડે નહીં બીજું કાંઈ રે. વસનમાં જે સમજે તેને મહાસુખ ઉપજે ને, ગતરે ગંગાજી કેવાય રે. એકાંતે બેસીને અલખને આરાધે ને આરાધે તો પ્રભુજી પધારે દ્વાર રે. વચને મંડાયા પ્રભુજીનો પાઠ રે, વચનના પૂરાએ નહીં અધૂરા રે. વચનનો લાવો મનમાં ઠાઠ રે, વચનમાં વસ્તુ છે પરિપૂરણ પાનબાઈ, વસને સે ભક્તિ કેરું અંગ રે.
ગંગા સતી એમ જ બોલ્યા પાનબાઈ, કરવો વસન વાળાનો સંગ રે. વસન વિવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પા.